Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે હું બહુ ટાઈમ પછી, 6-8 મહિના પછી વળી નથી શકતી, એટલે હવે મહેંદીને એવું લગાડવાનું ચાલુ કર્યું મેં. એટલે મારા વાળ બહુ ધોળા થઈ ગયા હતા, તો એનું પાણી બનાવવા માટે મેં મૂક્યું છે આ. હવે એમાં મેં 1 લીટર પાણી લીધું છે અને એમાં પાણીની અંદર 3થી 4 ચમચી જેવું મેં ચા નાખી છે અને 2 ચમચી કોફી નાખી છે. હવે આને 3થી 4 ઉભરા આપણે આવે ને એટલું ઉકાળવાનું છે અને પછી જ આપણે એને એનાથી મહેંદી પલાળવાની છે. હવે તમને ખબર જ છે કે હું આજે તમારી સાથે હવે આટલા બધા દિવસથી મારા વાળ એકદમ ધોળા થઈ ગયા છે, એટલે હું ટુ સ્ટેપ પ્રોસેસ કરીશ ને તો જ એ વસ્તુ તમારા માટે લગભગ ડાર્ક બ્લેક બ્રાઉન જેવો અથવા તો બ્રાઉન જેવો કલર આપશે. તો એના માટે હું ટુ સ્ટેપ પ્રોસેસ કરવા જઈ રહી છું, એટલે તમારી સાથે હું શેર કરું છું. ટુ સ્ટેપ પ્રોસેસમાં એકલી મહેંદી ખાલી હોય, કોઈ હબ ન હોય તમારી પાસે, તો પણ તમે કરી શકો છો. પણ હું આમાં ઉમેરીશ, કેમ કે મહેંદી મારી પાસે બધા હબ્સ હોય છે, કેમ કે વાળ ઉતરે નહીં એના માટે. પણ તમારી પાસે ખાલી ને ખાલી મહેંદી હોય તો મહેંદી અને પછી બીજે દિવસે ઇન્ડિગો કરીને આપણે ટુ સ્ટેપ પ્રોસેસ કરવાના છીએ. એ આજે હું તમારી સાથે શેર કરવાની છું. તો એને કેવી રીતના આ પાણી ઉકળી જાય એટલે પછી કઈ રીતના પલાળવાની છે એ હું તમને બતાવું છું. આને આપણે 3થી 4 જેવા ઉભરા આપણે લાવવાના છે, બરાબર છે? અહીંયા આપણું ચાનું પાણી લગભગ 5થી 7 મિનિટ જેવું 3થી 4 ઉભરા મેં આવવા દીધા છે અને હવે આપણે એને બંધ કરી નાખવાનું છે. એટલે એનો ચાનો અને કોફીનો બધો અર્ક એની અંદર આવી ગયો છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે બંધ કરી દઈએ અને એને ઠંડુ પડવા દઈએ. અહીંયા મહેંદીનો પેક બનાવવા માટે હું 5થી 6 ચમચી જેવી મહેંદી લઈશ, કેમ કે મારા વાળ કમર સુધી છે, એટલે તમારે જરૂરત હોય એટલી લેજો તમે. હવે આ વસ્તુ હું વન સ્ટેપ માટે અરે ટુ સ્ટેપ માટે જ કરું છું, એટલે તમે ખાલી મહેંદીને પલાળશો ને તો પણ ચાલશે, કેમ કે ઓરેન્જ કલર જ આવવાનો છે, ઓરેન્જ કે મરૂન જેવો, બસ. એનાથી વધારે ડાર્ક આપણે આમાં નહીં જ આવે 100%. પણ હું છતાં પણ મને ઓછું પેલી કરવી પડે ને, શું નામ કહેવાય, ઇન્ડિગો, એટલે હું 5થી 6 ચમચી મેં એ લઈ લીધું છે મહેંદી. અને હું મેક્સિમમ કલર આવે એવી કોશિશ કરીશ, પણ છતાં નહીં જ આવે, કેમ કે મેં છે ને તમને બતાવવા માટે થઈને 3થી 4 મહિનાથી હું મહેંદી નથી કરી રહી અને એટલા માટે એકદમ ધોળાવાળા મેં મારા બહુ જ બધા છે એ મેં તમારા માટે થઈને નથી કર્યા કલર કે કશું પણ, એટલે હું તમને એ પણ મારો હેર બતાવીશ. હવે અહીંયા 1 ચમચી જેવો હું શિકાકાઈ પાવડર લઉં છું.
તમારી પાસે કંઈ જ ના હોય, ખાલી ને ખાલી મહેંદીને તમે પલાળી શકો છો, જો તમે ટુ સ્ટેપ પ્રોસેસ કરવાના હો તો. હું અહીંયા ટુ સ્ટેપ જ કરવાની છું, તો પણ આ બધી વસ્તુથી મારા વાળ ઉતરે નહીં એના માટે પણ હું નાખવાની છું. અહીંયા હવે એક ચમચી ભરીને મેથીનો પાવડર આપણે લઈએ છીએ. વાળને સ્મૂથ કરશે, રફ નહીં થવા દે. પછી અહીંયા આપણે બીજું લઈએ છીએ ભૃંગરાજ પાવડર. ભૃંગરાજ તમને ખબર જ છે, વાળનો ગ્રોથ કરે છે અને ખૂબ જ સરસ વાળને નવું જીવન આપે છે. એટલે નવા વાળ ઉગાડશે અને ખરતા વાળને અટકાવે છે. એટલે એક ચમચી જેવું અહીંયા ભૃંગરાજ લઉં છું હું. બધી વસ્તુ એક એક ચમચી જ લઉં છું. પેલી 5થી 6 ચમચી લીધી છે એની સામે. પછી હવે હું અહીંયા એક ચમચી જેવો ડાર્ક કલર તો જોઈએ છીએ આવશે કે નહીં. અહીંયા હું આ બીટરૂટ પાવડર છે એ એક ચમચી જેવો લઉં છું. તમે ના હોય ને તો બીટને ખમણીને તમે પાણીમાં પણ નાખી શકો છો. જેના વાળ બહુ ધોળા ન હોય ને એણે આવી જ બધું વસ્તુઓ નાખીને ખાલી મહેંદીનો પેક જ કરી નખાય, બરાબર છે. એટલે આ નાખી દીધું છે મેં. 5થી 6 ચમચી આપણે મહેંદી લીધી હતી, એટલે આમળા આપણે 2 ચમચી જેવા આમળાનો પાવડર લઈએ છીએ. એ એટલા માટે કે થોડો ડાર્ક કલર આપે એટલા માટે અહીંયા આમળા લઈએ છીએ 2 ચમચી જેવું. 1 ચમચી જાસૂદના ફૂલનો પાવડર, એ ના હોય તો તમે જાસૂદના ફૂલ પર તમે પાણી ઉકાળો ને ચાનું, એમાં તમે નાખી શકો છો. એ નાખ્યું છે આપણે. હવે અહીંયા 1 ચમચી જેવું જટામાસી પાવડર, એ વાળને બ્લેક કરવાનું કામ કરે છે. એકદમ બ્લેક નહીં કરે એટલે એવો વિચાર ના રાખતા તમે, પણ થોડું ઘણું તો તમારા વાળને ડાર્ક કરવાની કોશિશ કરે છે. મેઇન વસ્તુ તો heena અને ઇન્ડિગો મિક્સ થશે ને એ જે કલર આપશે ને એ જ મેઇન થવાનો છે. હવે અહીંયા 1 ચમચી જેવો મેં કાથો નાખ્યો છે. કાથો પણ તમને ખબર જ છે કે વાળને ડાર્ક કરે છે મહેંદીને. અને પછી મારી પાસે અહીંયા તમને ખબર છે પેલા નારિયેળના છોતરાનો પાવડર જે હોય ને કાળો એકદમ, કોકોનટ શેલ પાવડર, આ કેરેલિયન સ્ટોર હોય ને ત્યાં મળી જાય છે. અને તમે એમેઝોનમાં નાખશો ને તો બી મળી જશે. હું લિંક બધાની આપી દઈશ. એ નાખું છું અહીંયા, એટલે મેક્સિમમ તમને ડાર્ક કલર મળે. પછી અહીંયા આપણે તમને આ સિઝન એવી છે એટલે ખરાબ પેલું ના થાય, સાઇનસ કે એવું કશું બી મજા ના આવે, એવું નાકમાં શરદી બરદી ના થાય, એટલા માટે હું અહીંયા આ જે છે એ લવિંગનો પાવડર છે, અડધી ચમચી એ લઈ લઉં છું હું. આ રહ્યું, મળે જ છે તમને બહાર માર્કેટમાં ક્લો પાવડર.
તમારી પાસે ન હોય, જ્યારે પાણી ઉકાળો ચાનું ત્યારે તમે 4થી 5 લવિંગ નાખી શકો છો. પછી અહીંયા મારા વાળ રફ ન થઈ જાય એટલા માટે હું એની અંદર આવારંપુ પાવડર, મેં તમને સોરી આવારંપુ નહીં, અરપ્પુ પાવડર, આવારંપુ પણ આવે છે આવડના ફૂલ, આ અરપ્પુ પાવડર જે વાળને સ્મૂથ કરે છે એ હું અહીંયા 2 ચમચી જેવો નાખી દઈશ, જેનાથી મારા વાળ સ્મૂધ રહે. હવે આ બધી વસ્તુને હવે આપણે મિક્સ કરીને એને પલાળી દેવાના છીએ પાણીમાં, ચાનું પાણી જે આપણે બનાવ્યું હતું એમાં. હવે અહીંયા આપણે એ પાણી થોડું નવસેકું જ છે અને નાખીએ છીએ, જેનાથી એ સરસ પલળી જાય. મિક્સ કરીને તમને હું બતાવું છું. તમે જુઓ છો કે મહેંદી પલાળી દીધી છે. હવે મેં છે ને સેજ જ વાર માટે હાથ નાખ્યો હતો અંદર, તમને કદાચ દેખાતું હશે કે નહીં નથી ખબર, પણ આમાં થોડોક આ વ્હાઈટ છે ને આ થોડો જો તમે ખ્યાલ આવતો હશે તમને થોડો ડાર્ક થયો છે, પણ લાઇટ બહુ જ છે અહીંયા એટલે તમને આઈડિયા નહીં આવતો હોય. હવે આને આપણે 24 કલાક, એટલે આજે બપોરે મેં પલાળ્યું છે તો કાલે બપોરે હું નાખીશ, ત્યાં સુધી પલાળી દઈશ. કલાક થઈ ગયા છે. હવે આપણી આ મહેંદી રેડી છે, જો તમે જોઈ શકો છો. અહીંયા ટ્રેનનું પેલું છે ને ફાટક, એટલે તમને અવાજ આવતો હશે, તમે જોઈ શકો છો. હવે આને હું 2 કલાક માથામાં નાખીને રાખીશ અને પછી હું બીજે દિવસે કાલે હું ઇન્ડિગો કરીશ, એ હું તમને બતાવીશ ઇન્ડિગોને કેમ પલાળવાનું છે એ, અને એ તરત જ લગાડીને બતાવવાનું છે. એ જેને બ્લેક કલર જોતો હોય ને એને આ જ વસ્તુ 2 સ્ટેપ પ્રોસેસ જ કરવી પડે 101%. અને અત્યારે હવે હું નાખીને મારા ધોયેલા વાળ છે અને એમાં 2 કલાક રાખી પાણીથી વોશ કરીશ અને પછી તેલ નથી નાખવાનું. કાલે ફરીવાર ઇન્ડિગો કરીશ ત્યારે હું એનો પેક કેમ બનાવું છું એ બતાવીશ. અહીંયા ઇન્ડિગો જે પાવડર છે એ એકદમ ડ્રાય કરી નાખે તમારા વાળને, એટલા માટે હું એને આ પાણી ગરમ કરી અને એની અંદર 2 ચમચી જેવું અળસી નાખી દઈશ. એટલે એનું જેલ એક્ઝેક્ટ નથી બનાવવાનું, આપણે થોડું લિક્વિડ રાખશું અને પછી એ થઈ જાય એટલે ગાળીને એને નવસેકું જ આપણે પલાળવાનું છે. એટલે મારે થોડી વાર ઠંડુ થવા દેવું પડશે. તો હવે આ ઉકળશે એટલે એકદમ જેલ નથી બનવા દેવાનું, નોર્મલ 2-3 ઉભરા આવી જાય એટલે તમારે બંધ કરીને એને ગાળી લેવાનું છે. અહીંયા હું ઇન્ડિગો પાવડર છે આ, એ હું લઈ રહી છું. સ્કાલ્પમાં જ ને એમ જ કરીશ વધારે, મેક્સિમમ લગભગ 5થી 6 ચમચી જેવું. અને મેં તમને કીધું એમ કે ઇન્ડિગો જે છે એ બહુ જ ડ્રાય કરી નાખે છે વાળને, એટલે મેં પેલું ફ્લેક્સીડનું પાણી બનાવ્યું છે, બહુ જેલ જેવું નથી કરી નાખ્યું પણ તો બી. અને એને આપણે ગરમ પાણીમાં જ આને પલાળવાનું છે, તો એની ડાય રિલીઝ કરશે. અને સારો કલર આપશે. જો આ થઈ ગયું હતું એટલે ગરમ જ છે, પણ આ જેલ જેવું નથી હજી થયું, એટલે જ મેં તરત ઉતારી લીધું છે, કેમ કે જેલમાં પછી પલળતા વાર લાગે, એટલે આપણે આમાં જ એને પલાળી દેવાનું છે. અને આને આપણે આયર્નની કડાઈમાં ક્યારેય નથી પલાળવાનું હોતું, કેમ કે તો એની ડાય રિલીઝ નહીં કરે. આમ તો સ્ટીલમાં બી ના પાડતા હોય છે, પણ મારી પાસે આ ગરમ પાણીમાં પછી આપણે કાચમાં ને પ્લાસ્ટિકમાં ને એમાં પલાળવું મને ફાવે નહીં, અને એમાં પછી એનો શેપ જ ચેન્જ થઈ જાય એવું થઈ જાય. અને આના માટે આવી કોઈ વસ્તુ હોય ને તો ઇઝી રહે એમ. હવે આને આવી રીતના આપણે મિક્સ કરીને ઢાંકીને 10 મિનિટ જેવું રાખી મૂકવાનું છે, એટલે એની એ ડાય છે એ રિલીઝ કરશે. અને હું આની અંદર મને માથું ચડી જતું હોય છે ઇન્ડિગોથી, એની સ્મેલથી ને એનાથી, તો હું આની અંદર 10થી 15 ડ્રોપ્સ જેવા રોઝમેરી ઓઇલના નાખીશ. તમને કોઈને એવા કોઈ પ્રોબ્લેમ ના હોય તો તમે એમનેમ પણ નાખી શકો છો. આને સેમ એ જ રીતના મહેંદીની જેમ લગાડી 2 કલાક રાખીને પાણીથી વોશ કરવાનું છે. હવે જો મેં ગઈકાલે મહેંદી નાખી હતી એ મેં ધોઈ નાખ્યું, પછી તમને ટાઈમ હોય તો તમે સેમ ડે આ પ્રોસિજર કરી શકો છો, પ્રોસેસ કરી શકો છો. પછી તમે ધારો કે આજે મેં આજે હવે આ પલાળ્યું, હવે અત્યારે લગાડીશું, એટલે મહેંદીવાળા જે ઓરેન્જ જેવા વાળ હોય, રેડ જેવા, એની ઉપર આ લાગશે એટલે એ બ્લુ કલરનું આપે, એટલે એ બ્લુ અને રેડ થઈને બ્રાઉન બ્લેક જેવું થઈ જશે વાળ તમારા. અને પછી સારી તમારા વાળમાં કલર મસ્ત બ્લેક કરવા હોય ને તો ટુ સ્ટેપ પ્રોસેસ જ ફોલો કરવી પડે તમારે, એના વગર તો કંઈ ચાલે એવું જ નથી. એટલે આ આપણે ડ્રાય ન કરે એના માટે થઈને જ આપણે આમાં પલાળ્યું છે આને. અને પછી હવે હું એને ઢાંકીને હું મૂકી દઈશ 10થી 15 મિનિટ, અને પછી હું 2 કલાક પલાળી અને પછી એને વોશ કરી નાખીશ પાણીથી. પછી આવતીકાલે રાતના હું આજે નાખીશ એટલે એક દિવસ છોડીને પછી તેલ નાખીશ અને પછી એને વોશ કરીશ શેમ્પૂથી. એટલે ટોટલ આને 48 અવર્સ લાગતા હોય છે સેટલ થતાં વાળમાં કલરને એવું આપતા માટે. એટલે હું લગભગ એને આજે જ ધોઈશ તો બી કાલે તેલ નાખીશ, તરત નહીં નાખું. ઢાંકીને મૂકી દઈએ છીએ હવે આપણે એને, અને એને રિલીઝ કરવા દઈએ ડાઈને. અહીંયા 15 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે આ જોઈ લઈએ છીએ. તમે જોઈ શકો છો એનો કલર ગ્રીનમાંથી આ એની ડાય રિલીઝ થઈ છે. જો બરાબર છે? તમે જોઈ શકો છો. એટલે હવે તમારા વાળમાં કલર આપવા માટે તૈયાર થઈ ગયું છે. હવે મેં તમને કીધું એમ કે મને આના સ્મેલથી માથું ચડી જાય છે, એટલે હું અહીંયા આ રોઝમેરી ઓઇલ છે એ હું 10 ડ્રોપ્સ જેવા નાખી દઈશ, કેમ કે એનાથી છે ને તમને માથું નહીં ચડે. અને મને આનાથી સખત માથું ચડી જાય છે. અને આમ તો હું જનરલી કરતી જ નથી ઇન્ડિગો, પણ આ વિડીયો બનાવવા માટે થઈને જ કર્યો છે મેં. તો હવે આને આપણે હલાવી અને માથામાં લગાડીને 2 કલાક પછી સાદા પાણીથી તમારે એને વોશ કરી નાખવાનું છે. અને આવતીકાલે બીજે દિવસે, સેમ ડે નહીં, બીજે દિવસે તમારે તેલ નાખવાનું છે અને ત્રીજે દિવસે માથું ધોવાનું છે. એવી રીતના તમારે કરવાનું છે. અહીંયા હવે તમે જોઈ શકો છો મારા વાળમાં મેં લગભગ 6 એક મહિનાથી મહેંદી નથી કરી શકી, પડી ગઈ હતી ને એટલા માટે. તો કાલે જ મેં કરી, કેમ કે હું વળી બી નથી શકતી, તો એના હિસાબથી મેં કાલે મહેંદી કરી છે અને આ લગાડ્યું છે. અને હવે હું આ તમે જુઓ છો કે ઓરેન્જ જ થઈ ગયા છે મારા વાળ. હવે હું આની ઉપર ઇન્ડિગો 2 કલાક લગાડીને ધોઈ નાખીશ અને પછી તમને હું એનું રિઝલ્ટ શેર કરીશ, એટલે તમને બી આઈડિયા આવે, એટલે તમે આવી રીતના કરી શકો છો. અને બાકી તો તમે વન સ્ટેપ પ્રોસેસ હું આગળ ઉપર બતાવેલી જ છે અને એ બી તમે કરી શકો છો. હવે હું તમને નેક્સ્ટમાં તમે જોઈ શકો છો, લગભગ મારે બધા જ વાળ જે છે ને એ ધોળા જ છે, તમે જોઈ શકો છો, જો છે ને. તો એ બધી જ વસ્તુ તમને હું એટલે જ બતાવું છું કે મારા ઘણા બધા, કેમ કે 48ની એજમાં તો હોય જ હવે, અને મને તો નાનપણથી થઈ ગયા હતા, જો કે ટીનેજર્સમાં હતી ને, કેમ કે વારસાગત છે, મારા મમ્મી પપ્પાને પણ હતા, એટલે હવે આના છૂટકો જ નથી. હવે હું આમાં ઇન્ડિગો લગાડી નાખીશ અને 2 કલાક એને આપણે પેલું પ્લાસ્ટિક કવર કરીને રાખવાનું છે, પછી પાણીથી વોશ કરવાનું છે, બરાબર છે. અહીંયા મેં તમે જોઈ શકો છો ઇન્ડિગો લગાડી લીધો છે, એટલે જ્યાં ઓરેન્જ હતા ત્યાં બ્લેક થઈ ગયા છે. હવે અમુક જગ્યાએ મારે મહેંદી નથી લાગી, ત્યાં તમને વ્હાઈટ વાળ બી દેખાતા હશે. એટલે આ વસ્તુ, આ પ્રોસેસ હું છે ને 2થી 3 વખત કરીશ ને, તમે જોઈ શકો છો જેટલા ઓરેન્જ હતા ને એ બધા ડાર્ક બ્રાઉન થઈ ગયા છે. 2થી 3 વખત હું આને કરીશ ને એટલે ધીમે ધીમે આ ડાર્ક બ્લેક ઉપર જતા રહેશે અને પછી વન સ્ટેપ પ્રોસેસ કરીને હું વાળને વ્યવસ્થિત સેટ કરી નાખીશ. જે મને લોસ થયો છે આ 15-20 દિવસનો, અરે 2-3 મહિનાનો સોરી, એ મારે જતો રહેશે. તો તમે જોઈ શકો છો છે ને? જો આવી જ રીતના તમે પણ તમારા વાળને કલર કરી શકો છો નેચરલી. થોડી પ્રોસેસ લોંગ છે પણ વાંધો નહીં આવે. તમે 2-4 વખત કરશો અને પછી સિંગલ સિંગલ વન સ્ટેપ કરીને પણ વાળનું સેટઅપ કરી શકો છો. આ મારે આમ ઊંચું થઈને જોવું પડે છે ને, એટલે તમને અહીંયા મારી <laughs> લાઇન્સ દેખાતી હશે અમુક અમુક, પણ ટૂંકમાં તમારી સ્કિનમાં બધે સરસ જો કલર આવી જશે મસ્ત. આવી રીતનું તમે કરી શકો છો, જો છે ને. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.